હેલો, જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે એક નવા વિડીયોમાં. તમે જો આ વીડિયો બનાવો તો વીડિયો લાઈક કરો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી કરો. અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજ, અને જોઈ લો મિત્રો, આ તારીખ છે આજ બાવીસ નવેમ્બર બે હજાર ને ચોવીસ. અને મિત્રો, અત્યારે આપણે આ કપાસમાં દવાનો આઠમો રાઉન્ડ ચાલુ છે અને હવે મિત્રો કપાસની સાચી જમાવટ શરૂ થઈ છે. અત્યારે લગી તો તમને એમ હતું ને કે આ કપાના ઉતારા ઓછા છે, પણ આ વર્ષે તે આપણે ગયા વર્ષ ઘોડે તે ઉતારો આવવાનો છે. તે શા માટે હું કહું છું તે આપણે વીડિયો આગળ બનાવશી. અને અત્યારે મિત્રો આપણે આમાં દવાનો આઠમો રાઉન્ડ ચાલુ છે અને જોઈ લો, હું તમને આપણો કપા દેખાડી દઉં. તો જોઈ લો મિત્રો, મેં એમ શું કામ કીધું કે આપણે કપાની જમાવટ હવે ચાલુ થઈ છે. તો હવે તમે આ સોગામાં બધી ઝીંડવા જોઈ લ્યો. જો આ બધી સોગામાં ઝીંડવાના હિસાબે કપા અત્યારે આપણે નમી ગયો છે, પણ આપણે અત્યારે જમાવટની વાત પછી કરશી. પહેલાં જોઈ લઈએ, આમાં આપણે દવા એની એ જ છે, ખાલી આઠમો રાઉન્ડ ચાલુ છે અત્યારે. અને મિત્રો અત્યારે ગુલાબીના ફૂદા દેખાય છે, તો તમારે જો કપા હોય તો દવાનો છંટકાવ કરી દીજો. તમારી રીતે જે તમને યોગ્ય રીતે લાગે, યોગ્ય લાગે તે તમે અનુભવ હોય તમારે તે પ્રમાણે તમે દવાનો છંટકાવ કરી વાળજો. અત્યારે જોઈ લો, હું આમાં દવા છાંટતો હતો ને તે આમાં અત્યારે આપણે છ હાથ ફૂદા ગુલાબીના દેખાણા છે. તો તમે તમારી રીતે કપા તમારો જો સારો હોય તો દવાનો છંટકાવ કરી વાળજો. તો મિત્રો તમને એમ છે કે આપણે દર વખતે એકને એક કેમ દવાનો છંટકાવ કરીએ છીએ? તો મિત્રો આપણે જોઈ લઈએ, મોનોકોટોથી અને કુણપ અને ફાલમાં બધું કપા ને એવું કૂણું સારું રહે. અને જે સાયપરિથિયોન છે તે મિત્રો જો આ ગુલાબીના ફૂદવા ફૂદા હોય કે ઈળું હોય તેમાં કંટ્રોલ કરે છે. અન્ય જીવાતમાં પણ સાયપરિથિયોન કંટ્રોલ કરે છે. તો તેના માટે આપણે દર વખતે એકને એક દવાનો ઉપયોગ કરીએ છીએ, સાયપરિથિયોન અને મોનોકોટો તે બંને. અને આ વખતે આઠમો રાઉન્ડ ચાલુ છે ને, તો એ આપણે એ જ દવા છંટકાવ કરીએ. હમણાં હું તમને વિડીયોના એન્ડમાં તેના ડબલા પણ દેખાડું. તમને એમ લાગે કે આ ભાઈ ખોટું બોલ કહેતા એ છે, પણ આપણે જો દવા વિડીયોના એન્ડમાં દર વખતે આપણે કઈ દવાનો છંટકાવ કરીએ છીએ ને તે આપણે ડબલા પણ દેખાડીએ છીએ. તો હાલો મિત્રો, આપણે પાછા જો આ કપા નમી ગયો ને તેના હિસાબે ઊભો રહીને વીડિયો બનાવવો પડે છે. જો તમારી પાસે એવો ટાઈમ ઓલા નવરા આટા મારતા હોય તો આપણે કેમેરામેન તરીકે તમે આવી શકો છો આપણે વીડિયો બનાવવામાં. જો આ ઊભા રહીને દવા છા વીડિયો બનાવવો નહીં. તો હાલો મિત્રો, જોઈ લ્યો, આપણે પાછા દવા છાંટવાનો ચાલુ કરી દઈએ. અને તમે જોઈ શકો છો આ બધે જો ઝીંડવાના વજનના હિસાબે કપાસ નમી ગયો છે. તો જોઈ લ્યો મિત્રો, આવો કંઈક આપણો કપાસ છે. જો આ બાજુ તમને હરખાઈ દેખાય, જો આ બધોય ઝીંડવાના વજનની હિસાબે નમી ગયો છે. અને તમે જોઈ શકો છો એટલે આ બધી સોગામાં ઝીંડવા બધે થઈ ગયા છે. આ તમે જોઈ શકો છો આ બાજુ ડાયરમાં આ બધી જો આ બધે સોગામાં ઝીંડવા થઈ ગયા ને તેના હિસાબે આપણે કપા નમી ગયો. તો જોઈ લો મિત્રો, આ છે ઇથિયોન, તે પણ જોઈ લ્યો ઢાંકણું પેક જ છે, સીલ પેક. અને આ છે મોનોકોટો, જોઈ લ્યો તે પણ પેક જ છે. અને આ છે સાયપરમેથિન, આનું ઢાંકણું ખુલ્લું એટલા માટે છે કેમ કે જો આપણે આ ઓલફેરના દવા જે આપણે છંટકાવી હતી ને તેનો છંટકાવ કરી પહેલાં કરવાનો છે, પછી આપણે આવડી આ દવા નાખવાની છે. તો ઓલફેર આપણે મોનોકોટો અને સાયપરઇથિયોન બે નોખી નોખી દવા મળીને એટલે આપણે નોખી નોખી નાખવી છે, પણ અલ્ફેરે મોનોકોટો અને સાયપરઇથિયોન તે બંનેનો સ્પ્રે ચાલુ છે કપાસમાં. આપણે આઠમો સ્પ્રે છે અલ્ફેરે.